અત્યારે હાલ અમે અમદાવાદ આમ આદમી પાર્ટી પ્રદેશ કાર્યાલય ખાતે ઊભા છે. Pravin ram અને રાજુ કરપડા અહીંયા આમરણ અનશન પર બેસવાના છે. હાલ તૈયારીઓ ચાલી રહી છે. તમે જોઈ શકો છો કે હાલ મંડપ બંધાઈ રહ્યો છે અને આ અમદાવાદનો આશ્રમ રોડ વિસ્તાર છે. સવારનો માહોલ છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે. તમે જોઈ શકતા હશો કે ગુજરાત પોલીસ, અમદાવાદ પોલીસની ગાડીઓ છે, બંદોબસ્ત છે. ઘણા બધા પચીસ લોકો છે, પોલીસના કર્મચારીઓ છે. અહીંયા જે મંડપ છે તેનું કામ ચાલી રહ્યું છે અને સાડા અગિયાર વાગ્યાનો સમય છે કે સાડા અગિયાર વાગ્યાથી Pravin ram અને રાજુ કરપડા આમરણ અનશન પર અહીંયા બેસશે. આ પ્રદેશ કાર્યાલય પર હાલ અત્યારે કોઈ પાર્ટીના કાર્યકર્તાઓ અથવા નેતાઓ હાલ દેખાઈ રહ્યા નથી, પરંતુ સાડા અગિયાર વાગ્યાના આમરણ અનશનના પોસ્ટર સમગ્ર અમદાવાદમાં અલગ અલગ જગ્યાએ લગાવવામાં આવ્યા છે. પોલીસ પણ હાજર છે. જોઈએ છે હવે શું થાય છે. કડદા પ્રથાને લઈને કેટલાય દિવસથી ચાલી રહ્યું હતું આંદોલન. ત્યારબાદ રાજુ કરપડાને નજરકેદ રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ ઘણા બધા ખેડૂતોની ધરપકડ થઈ, પંચ્યાસી લોકો ઉપર ગુનો દાખલ થયો અને જે કંઈ પણ થયું હળદર ગામે, ત્યારબાદ હવે અમદાવાદ ખાતે રાજુ કરપડા અને પ્રવીણ રામે અનશન કરવાનું નક્કી કર્યું છે. તો અમે તમામ અપડેટ દિવસ દરમિયાન Svaman પર તમને આપતા રહીશું, તો Svaman સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.